Good morning everyone. આપણે મંદિરે જઈને આવી ગયા છીએ, ફૂલ લઈ આવ્યા છીએ. હવે આપણે આપણા ઘરના મંદિરિયામાં આ ચડાવી દઈએ. તો ચાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરીએ. ભાઈ ગયો છે જોબ ઉપર.
આપણે અહીંયા બેઠા બેઠા હજી ટાઈમ પાસ કરવાનો છે, વિડીયો એડિટિંગ કરીશું, એવું બધું કરીશું. ચાલો.
આ આપણું મંદિરિયું છે અને એમાં ભગવાનને ફૂલ ચડાવી દઈએ. બરોબર થઈ ગયું જો. મને રાખતા ના આવડ્યું પણ એ ભગવાનને હેરખું રાખી દીધું.
તો આપણે બપોરનું જમવાનું કરી લીધું છે. જો બપોરનું જમવાનું શું કર્યું છે હું તમને બતાવું. ચૂરમું કર્યું છે, ચૂરમું.
સાંજ માટે આપણે ચણા અને મગ પલાળી દીધા છે. સાંજે કરવાના છે એ ચણાનું શાક અને ભાત.
ચલો ભાઈ આવી ગયો છે બપોરના બે વાગે વાઈટ જોવરાવી જોવરાવી.
હાલો ફ્રેન્ડ્સ, હવે ખાઈ લઈએ ચૂરમું.
તો જમવા બેસી જાય.
ચૂરમું તમે ચૂરમું ખાવા તમે પણ.
ચૂરમું મેં દેખાડી દીધું છે એને.
હા.
તો હાલો હવે આપણે દીવાબત્તી કરી નાખી. સાંજના સાત વાગી ગયા છે. આ રસોડામાં બધું તૈયાર થઈ ગયું છે, જમવા બનાવવાનું છે. ભાત તૈયાર કરી લીધા છે, ચણા પણ વઘારી નાખ્યા છે, થોડીક વાર ચડવા મૂક્યા છે.
તો આપણું ભૂત આવી ગયું છે નોકરી ઉપરથી અને એ કામ વધારીને આવ્યું છે, ચાર્જિંગ ખોઈ આવ્યું છે. તે હવે મારું વાપરશે ને મોજ કરશે. હાલો તો જમવા ટાણે મળીએ. એ પોતાનો કડકો કૂટે છે અને મને કંઈ એમાં ઇન્ટરેસ્ટ છે નહીં. તો ચાલો હવે, તો આ છે આપણા આજનું જમવાનું. તમને તો મોઢામાં પાણી આવતા હશે નહીં? તમે કહેશો આમાં હું પાણી આવું.
ચાલો કઈ બોલવાનું છે?
હાલો ફ્રેન્ડ્સ, ખાવા આવી જાઓ. જો છે ભાત, ભાત અને ચણા છે. આ દીવું આ કર્યું છે. હાલો તમે પણ ખાવા આવી જાઓ, ખાઈ નાખીએ.
અહીંયા ને અહીંયા.
હા તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગનો એન્ડ કરી દઈએ. આગળ આવી ગયો છે, મને ચાર્જિંગ ખોઈ આવ્યો છું અને મહાદેવની પ્રસાદી ખાઈ લઈએ.